જો ડોહો ખરો ને ગોબરિયો, એ મારા પુંજાબાન બકાતો તો અને મારા જીવણીઓ મને શેરી બકાય જાય છે જોક.
શોમા કાકા બકાવો હું એકી લાફો પાઘડું બાગડું ફેરવી નાખવાનું હવે ના મોને ને, જે પેલી કહેવત નહીં તો લાતનો ભૂત હોય ને એ વાતોથી ના મોને તો ના મોને તો પછી લાતો ચાલુ કરવાની.
એને મારું ઘર લઈ લીધું, મારું ખાલું લઈ લીધું તું, તો આ હું બોલ્યો
શોમા કાકા તમે ખરા ને ભોળિયા છો ભોળિયા એટલે, અને અત્યારે આ કળિયુગમાં ખરા ને ભોળા રવાય એવું નહીં. જો શંકર ભગવાન પોતે ભોળા હતા, બધા દેવો યુવાના હંગાત ઘણો દગો કર્યો છે.
એમાં વરદોન લઈ જતા હતા બધા.
શોમા કાકા જો પેલી ભોંગ આવે ને એ રીએ શંકર ભગવાનના ભાગમાં આવી અને બીજી બધી પ્રસાદ ખરી ને એ બીજોના ભાગમાં આવી. એમ તમે ખરા ને શોમા કાકા અમુક ભોળા રે એમાં મજા નહીં, એટલે તમે ખરા ને તૈયાર થઈ જાઓ અને વટકે સાટ લઈ લો. હકનું લેવાનું છે, મફતનું લેવાનું નહીં.
જો ડોહાની મિલકત હોય ને એમાં કાયદેસરનો અડધો ભાગ આવે.
શોમા કાકા ખાલું જતું કર્યું બરોબર, જૂના ઘરનો કાટમાળ જતો કર્યો, હેડો ગોબરભાન ભાગમાં આવ્યું છે.
હું ભંગાર તો જોની જૂજ હું મનીનો વાંધો નહીં, પણ હોનાનો ઓકો હતો ને અમારા ગોબરબાનો, અમારા ગોબરબા છો એ મારા ભાત હોય, પણ આમ એ ઓછો નતો.
અને શોમા કાકા શોમા કાકા શોમા કાકા તમારા ભા ખરા ને એ રહ્યા કોઈ એમને કોઈ ગાલી નહીં ગયા હોય.
પુંજાબાન જબ્બર બકાવતો તો એ રહ્યો. હા હા,
ઈવાને છે કે આજ નહીં તો ચાર વર્ષ હોય શેરી, દસ વર્ષ હોય શેરી, પચાસ વર્ષ હોય શેરી,
મારા પાછળની પડદાન મજરા આવશે.
એટલા માટે હંતાડીને જતા. અને શોમા કાકા એકલા એકલા ખાઈ જાય એમ થોડું ચાલતું છે.
અને આ ગોબર ડોહો ખરો ને જીવણિયાનો, એ પાછો ઓછો નતો હો.
હા હા
બેઠા બેઠા મોચમ ગુરુર ગુરુર હોકો પીતો હોય.
હા
અને મારા ડોહાનું કે ખબર હે, એ પુંજા અંગારો લાય.
હા હો સેવા કરતા કાતો સેવા.
નેના હતા લે મારા ડોહો, એના ડોહો મોટા
શોમા કાકા મેવા મળે છે ને તારે ખો લઈ લ્યો, હું તો કઉ છું લઈ લ્યો, કોઈ હોમથી આલા નહીં.
જોક જેના
જો કોઈ
નહીં આલે ને તો આમ સિલવીન લઈ લ્યો.
શોમા કાકા લેવાની તાકાત જોવો તમારામાં. શોમા કાકા અમાર મૂળચંદ બા ખરા ને છેલ્લે મરતા મરતા મને ચાર શબ્દો કહેતા જતા કે શંક કરે ને તો કે પુંદા ડોહાના છોકરા રહ્યા ને વાનો કરજે, બાકી ગોબરિયાનો ના કરતો.
હા હા, શું કહેતા હતા? હા સાહેબ,
ગોબરિયા તો ખરા ને કી ઓ કોઈને પીધો દુવાળા કી પુંદા ના કાઢી નાખ્યા, એમ કે તારા દુવાળા નીકળી દે કે ઓર રાખજે, એમાં મી તમારો શંક કરે છે.
આ સુધી એમાં આ સુધી મારા ડોહાને એ જ થયું હોય ને મારે પાછળ એ જ થઈ જાય છે.
આ રહ્યો જોઈ લ્યો, હું તો કઉ છું સોના મોના થઈને ઘોઘડી પકડીને માજી જ લ્યો.
આ ડોશી કે બાણ ભાગીને મેલજો મને આવતા આવતા. એ આવે ને પેલા તો પૂરેટું કરીને મેલી જ દેવું છે ઘરમાં.
હા, આ હારું કર્યું, વરસાદ આયા પેલા બધા બાણ ભેગો કરી દીધો ને તે હારું કર્યું. અત્યારે હરગાવાની મજા આવી જાય છે.
તારા કેટલું ઓછું પડે હે લ્યા?
તો ચાલુ વરસાદ
હા, તારા કેટલું હજી ઓછું પડે, કેટલું બથાઈ પડે, હજી હજી કોઈ બાકી રહી જાય છે?
શોમા કાકા અરે ખરે ને
હા,
બહુ બથાઈ પડે લે તારું.
હજી તારો તારો ઓછું પડે છે લ્યા?
અલ્યા પણ મેં હું લીધું તારું?
હા, મેં
એ એ
હું લઈ લીધું?
આખું ઘર આલી દીધું, ખાલું આલી દીધું, બધું આલી દીધું.
પણ પેલા પ્રેમથી વાત કરો, પછી બધું કરીએ છીએ.
ઓણે તો મારા ડોહાને આજ સુધી કશું નહીં આલ્યું આના બાપાએ.
તારા બાપાએ ગોબરિયા પુંજાબાને પટાઈ દીધા અને શેડી તું એવો પેદા થયો તેથી શોમા કાકા પટાઈ દીધા.
અલ્યા પણ મારે હું કામ પટાઈ દેવું પડે?
આમાં મારો દુવારો અમુક તું ખરો ને
એને મજૂરી કરીને ખાય છે, મારે હું કામ મહી નાખવો પડે ને?
જીવણિયા ડોહા ખરા ને આખો રોટલો હોય બે જણા હોય તો અડધો અડધો ભાગ કરીને ખાતા.
છોકરાને હંતારી હે કે મને? હા, જે નેકરી છે ને એ હાલવાનું કરો અડધું.
આલી દેવાન કર હેડ,
હું નહીં કહેતો કે મને તું આખો આલી દે, પણ અડધું હાલવાનું કરો.
અડધું તું વાપર, અડધું ઈવાન હાલ.
હા
પણ હું નીકળ્યું?
હા, હા
શમ તું ભૂલી ગયો?
અલ્યા કશું નીકળ્યું નહીં. હું નીકળ્યું ખેમા?
શમ કાલે ઓખો નતો નીકળ્યો, સાફ નતો કરતો?
હા, આપણે જૂના ઘરના ખાલામાંની
અને હું તાર શેડી શેડી આવે એટલે પટ્ટી મેલીને નાહી ગયો તો પેલી દિવાલ રહી પછી દીકણ ગોટતો તો ખજારી પાવડો લઈ.
તું અહીંથી હેડવાનું, અરે તું અહીંથી હેડવાનું કર. ઓકો તો નહીં પણ ગોબરબાનો ધોકો પડે છે હમણાં. બૈરા માલ્યો ને તો હમણાં બેવાના બૈરા ભાઈ જાય હમણાં.
હમણાં એ ધોકો તારા બૈરામાં પડશે હમણાં.
શોમા કાકા જો કે મારો ઓરછો પેલો વાયરો ફરાઈ વાયરો ફરાઈ ભલા દાડા ફરી ફેરી નાખો આખું ઘર, કશું
શોકન મેલ્યો છે બોલ બોલ.
અરે તું તાર જેસીબી જેસીબી લાઈન ભૂલ પાર કર, નેકરે તો લઈ જા તું તાર જા.
બાકી ના મેલતા. એ જીવણિયા, મી મારે નજરે જોયો છો તને.
પણ નેકર્યું જ નહીં ને
અરે હોભાળ, એક વખત તો ઝૂંટે મારી હતી, પણ તારા ઊંટ જેવા લાફડા લાફડા પગ કૂદતો ને કૂદતો નાહી ગયો તો.
તારી
મારા હાથમાં તો આવ્યો જ ને તો તાણ જ પડાઈ લ્યો. એટલે સોનો મોનો ખરો ને ગરીબ ગરીબ થઈને હાલવાન કર.
એ ખેમા, એ ખેમા,
આવ
સપનામાં જોયો તો.
ગમે તે શોખ ગાલી દીધો છે અને શોકન છે લ્યા?
શોમા કાકા ઈમ નહીં મોના બે હાલો
હા, શોકન હું પટાઈ દે હો.
અલ્યા
ગોબરિયા વાળા બોલ હાચું,
એ ખબર
બોલ હાચું, છોકર મેલ્યું છે? હા
તમાર મને મહી નાખો તો મહી નાખો, બાકી મારા પણ કશું નહીં, મને જરૂર જ નહીં.
જીવણિયા, જો આપડે
બોલી દા, હજી કઉ છું હાચું બોલી દા, નકર તારું સોબડું ઉપરથી ઉતરી જા.
ભલે તમારે લેવું છે હું.
આપડે ભાનો ખરો ને હોનાનો ઓકો હતો, એ
એ પેલો ગુરુર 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 ખાટલી બેઠા બેઠા ના બોલાવતા, એની વાત કરીએ છીએ.
તારો ડોહો ખરો ને મારા ડોહાને આજ સુધી બકાયા જ છે હો. તારો ડોહો ખરો ખાટલામાં બેઠા બેઠા ગુરુર ગુરુર કરતો હોય અને મારા પુંજા બાપાને અંગારો મંગાવે.
અમારા તારો બાપ ઓકો પીતો, સોમા કાકા બાપ ધુવાળા ને કરતા. અમાર મૂળચંદ ભાઈ વાતો કરતા કે ખેમા હું ખરો ને આવું છું કે ગોબરિયા નીકળ જઈને ગળું સાફ કરી. હું કઈ ઈકણ શું કરવા કે બે સટ મારતો આવું ને ઓ કાના હના તે અને સાચું બોલવા રાખ, આખા ગામમાં કે હોનાનો ઓકો હોય ને તો તારા ભાના
હા ના, અલ્યા
આ તો હારું થયું તો મારો ભાઈબંધ ખરો ભારી ગયો, નકર તું તો એકલો ધણી થઈ જાય ને.
પાસે નતો. બારે બાર વેચી ખાઈ દો એટલે
અલ્યા ડોહા શીશરી ખાઈ ખાઈને મરી જા, તમે વેમો રહેશો નહીં, સોના મોના ઘેર જવાનું કરો.
એટલે એટલે મારા
જીવણિયા ભાડ્યું ના હોય ને ખાલી વાતો હોભળી હોય ને તો ના મોને એમ આવે, પણ રૂબરૂ નજર સ્થિતિ જોયો છે તને.
એ ખેમા મારા ભાગમાં નહીં આવે ને તો મારા શીશરી ખાવાનો દારો આવશે હો જીવન. એટલે હું તને સોરવાનો તો નહીં જ.
અલ્યા પણ અલ્યા
જીવણિયા સાચું બોલી જા, હજી કહે છે સોમા કાકા સાચું જ છે, મેં ભાડ્યો છે.
તારા તો વશમાં આમાં એવું દેખ, મનો ના મનો ઊંઘમાં ચોક સપનું જોયેલું લાગે છે.
ચોકન મેલ્યો લે, ચોકન મેલ્યો એમ કે
ખેમ
આ બાજુ આ બાજુ હું દેખાવ છું તને?
એટલે દારો સપનું આવે એમ?
ઓ
આ સપનું છે, આ સપનું છે? કાલે ઝૂંટાવતો તો ને પટ્ટી મેલીને નાહી ગયો તો ને.
હકીકત આ ખેમો હું બોલા મને કોઈ ખબર જ નહીં પડતી.
હોકા સિવાય બીજું હું નીકળ્યું તું બોલ.
શોમા કાકા મને બધી ખબર પડી ગઈ.
હા
હા ઓ હવે એ તો હું પેલું ઘર પાછળ કરો રહ્યો ને.
શોમા કાકા આયરો ખરો ને બહુ બનેલો છે, આપણે કહીએ છીએ ને પણ માનતો જ નહીં.
હા હા
આયરો ખરો ને પેરણમાં ગાલીને પટ્ટી મેલીને નાઠો તો મી જોયો છે. હું તમને ખોટું
ના હું મોના, ના હું મોન મોની જાય જીવન
બોલી જા બોલ, સાચું બોલ.
બોલ હજી ના કા મર્ડર કઈ નાખે તારું
શોમા કાકા આર્ય કશું નહીં હળાહળ કર્યું છે, ભાગ આલવો પડે છે.
જીવન. મારા ભાઈ જો હે આપ એ જીવન જો આપણે એ જીવન આપણે ખરા ને ડોહા બે એ વેચીને બધું કમ્પ્લેટ લીધું અને આપણે મેં વેચીને લેવું પડશે ઓકો.
પણ ખેમા તે મને શું કર ભાર્યો ચાણ હા હું વેચી લેવાનું?
જીવણિયા એવું હોય ને તો પાંચ દસ હજાર રૂપિયા તું વધારે લેજે ભાઈ, બાકી શોમા કાકા ના દેજે ભાઈ.
હા હું તને દસ હજાર રૂપિયા વધારા લે.
મારે તો તમારો રૂપિયો જોવતો નહીં.
એ જીવન નીકળ્યો તો મને અડધો કાયદેસરનો ભાગ આલી દે હો.
અલે પણ હું શોથી લાઈન આલું કશો નહીં, હું જોયા નહીં કર. અને ના હોય ને તો તાર બાપુ કહેતા હોય ને તો જા તું તાર ઘર ગોડી નાખ અને ખોલી લેતા ઓકો બસ.
એટલે
આમાં હું ઈકણીયો હોય ઓકાની પેલી કોકરીઓ ઓકાની નહીં.
એટલે આરો ખેમલો જુઠ્ઠું બોલે છે એમ?
આ એક નંબરનો જુઠ્ઠામાં જુઠ્ઠા હોય ને આખા ગામમાં તો ખેમલો એના વાસે પીડ્યો છે, બધું દેખાય.
જુઠ્ઠામ જુઠ્ઠો તું હોય ને, તું શું તું જુઠ્ઠો એક નંબરનો.
શોમા કાકા આયરો ખરો
એ સોમલા હું નહીં જુઠ્ઠો.
સીધી રીતે.
ને એકનો બે થતો નહીં.
હા
હું જુઠ્ઠું બોલતો હોય તો હળો માર હંગાતી.
ના ના ના
ના ના, એ તમારું જૂનું ઘર રહ્યું ને એની પછી જ જઈને જો તાજો ચોમાસામાં ગોડેલો ખાડો છે તો ખબર પડશે કે નહીં પડે? પછી તો મોને છે ને.
અલ્યા પણ અમારો ઓકો હતો હો નાનો, અને હું એ જ વિચાર કર
સોમા કાકા આર્યો લઈ જ ગયો છે અને મી ખરો લઈને પટ્ટી મેલી હતી, મુએ શેડી દોડ્યો તો, પણ હું દોડ્યો ને એટલે આર્યો ખરો મારા હાથમાં આવ્યો નહીં.
મારા પુંજોબા ખરા ને એક વખત જૂના ઘેર ઘણું હો ગયો ઘણું હો ગયો, પણ કે ડોહાઈ શું મેલ્યો એ ખબર નહીં, કોઈને પીવા લ્યો ખું.
આ ગોબરિયાઈ ખરો ને, ના ના, આ ગોબરિયાઈ ખરો ને પેલા વાળ કરી દીધેલી છે. જીવણિયા મોની જા હો, મોની જા, મોન માજા મજા નહીં લ્યા.
અલ્યા પણ મારા પાન કશું ને હું સાથી લાઈન આલું? ઓય મારા મોઢામાં રૂપિયા મેલવા નહીં હોનાનું સાથી લાવું બધું વાત કરું છું તે.
બરોબર, કશો વાંધો નહીં.
કોને ખરો ને,
તું જેવો જવાબ આલે છે ને એવો જવાબ અમોને આલતા હોય છે. શોમા કાકા, આ એરા પોણી ખરી ને દાળ નહીં સાળે, મારા હંગાતી હેડો.
જો અમારા હાથમાં આવી ગયું ને તો તું હપુ છો પછી નહીં બાર.
શોમા કાકા, ઓની ખરી ને ચોવીસ કલાક રેકી કરવાનું રાખો.
ચોવીસ કલાક.
ઓને ખરા ને ઘેર તો હંતાડ્યું નહીં, ખબર છે કે સોમલો અને ખેમલો બે જણા આવશે તો આખું મારું ઘર ઉથલ પાથલ કરી નાખી. એટલે ઓને ખરું ને આ વસ્તુ છે ગમે તે બીજા ઠેકોણા કર્યું છે અને અત્યારે ગોડાયો કરે છે. હળો હળો, એ તો કરશે છો દહ કોક દાડો કોક દાડો તો કાઢશે કે છોકરીઓ હંતાડી મેલશે, પાતાળમાં ગાલી દે.
આ જો કે એકલા ધણી થઈ જાય છે,
હા, ચિંતા નહીં.
વેચવા તો જહા કે
હળો મારા અંગાથી હળો, મેલવાન તો નહીં.
હા, ખેમલો શિખર સ્વથી ભારી ગયો. આર્યો જ બધું રોશન વાળો છે. પણ તમે તાર ખોરવું હોય ખોરી લ્યો, ઘર આખું ભૂઈ પાડવું તો પાડી લ્યો, પણ હોનાનો હોકો તો તમારા હાથમાં નહીં આવે. એવો એ હોકો ખરો ને ઓળું કરી દીધો છે. તમે ગમે એમ ઘેર આવશો ને તોય તમારા હાથમાં નહીં આવે. અને લઈ લેજે તું તાર જા જડાય દાડ આઈ જા. મોય જો હોય ઓકામાં ભાગ લેવો સર તો લે આલુ હોય કના આલુ. અને ઓકો કોઈ તમને નહીં આલવાનો કે મોય અડધો ભાગ નહીં આલવાનો. આ ઓકો તો કોઈ જેવો તેવો નહીં, એ તો કેટલા રૂપિયાનો થા. બેઠા બેઠા મારો ખરું ને ખાવાનું જ છે. અમુક અમુક કોઈ મજૂરી કરવાની નહીં, એ ઓકો વેચે ને એટલા પછી તો પૈસાની કોઈના પણ માગવાની જરૂર નહીં પડે. આ જીવનને બેઠા બેઠા ખાવાનું છે. લે આલુ તને હોય કણાય મથી નમો હાથમાં આવ્યો છે ઓકો.
મારો ઓળશો જોવા કે ભર્યા તળાવમાંથી કોરો નીકળી ગયો ગોબરિયા વાળો.
કદી તારી વાતમાં ઠેકવાનું નહીં હતું. હોકો તો તે ઘરી ગયો રહ્યો. હા, ઘરી ગયો
શોમા કાકા, ગળી જવાની વાત નહીં,
તો શું જ્યું તને નેકર્યું હોય તો
મારા ઉપર વિશ્વાસ નહીં હતો નહીં હતો હું કઈ તમને જુઠ્ઠું બોલું? વાત કરો છો તે. અને અમુક કઈ મારા બાપનું કહી જવાનું નહીં. દો તમારો કાયદેસરનો હકનો ભાગ લેવા માટે હું લડાઈ કરું છું આટલી બધી. બાકી આટલી બધી વાત હોય ને તો બારે બાર ખવાઈ જાય તો ખબર ના ફળ.
તારે મોન્યો સમ ના
શોમા કાકા, કોઈ એમ ના કે મારા પાસે રૂપિયા છે કે મારા પાસે હોનું છે, અડધો ભાગ આલો પણ હમણાં કહી દેતો.
એમ નહીં. ઘરમાંની તો લે,
વાત કરો છો તે.
ઘરમાં ના લેખવાનું કશું, બધું ફેદ્યું.
શોમા કાકા, ઓને ખરું ને પોણી પેલા પાળ બધી કાઢી છે. કહેવાનો મતલબ એને ખબર જ હતી કે ખેમલાને ખબર પડી જાય છે ને એટલે સોમલાન લઈને માર ઘેર આવશે. એટલે ઓને ખરા ને એના ઘેર તો નહીં હંતાડ્યું, વિદેશો ઠેકોણા કરી નાખેલું છે. સમજણ કેમ નહીં પડતી?
મારો ઓરશો વિલન તો સારો ગોબરિયા વાળો.
શોમા કાકા હો પાતાળમાં ગાલી દીધું, પણ ચિંતા કરશો નહીં.
તું સાચું કહે ને
શોમા કાકા, તમારી સોગન ભાઈ, હું જુઠ્ઠું બોલતો હોય તો કાલ હવાર તમે ના પાડો ભાઈ.
તો અને ખરે ને અમુ આ શો ફરસ, શો બેહ, શો જાય છે, ઓની રેકી જ કરવી પડે.
શોમા કાકા, અડધો ભાગ લેવા માટે તો હું તો કઉ છું જે કરવું પડે ને બધું કરવું પડશે. અને અત્યારે હાલ બીજું કશું નહીં કરવાનું. હાલ એના પાછળ પાછળ રહો. શોકન જાય છે, હું કરે છે, શી જગ્યાએ જાય છે, હું કરવા જાય છે, આ બધું પૂરેપૂરું ધ્યાન આલો. તમારો હોનાનો ઓકો ના આવે ને તો ખલાસ થઈ ગયું દોસ્ત.
અલ્યા મારા હકનું સાન લીધા વગર મેલવાનો નહીં, મારા ડોહાની મૂડી છે.
મારા મૂળચંદ બાણી શોકન જો તમને અડધો ભાગ લાવવા વગર ધપું તો ખોટું ના બોલું યાર.
હા આ મૂર્છન્ય વાળા મેક આવે ને એટલે આખા ગામમાં ખબર પડી જાય. આ બીજું કોઈ નહીં, બધું અને જ કીધું છે. ના હોય તો અહીંથી અમારે હાલ સરપંચના ઘેર જવું પડશે ને સરપંચને બધી વાત કરવી પડશે કે સરપંચ હાલ તમારા પહાણ આઈડિયા રાખો, મને હાલ હલાવવાનું નહીં કે હોય લાવવાનું નહીં મારા પહાણ. હવે તો સરપંચના ઘેર જવા દે, મને બધું કહેવું પડશે સરપંચને. કાકા ખરું ને, હમણાં ગામમાં ખબર પડી જાય તો પાછા લોચા પડે. અને સોમલાન તો ખબર પડી જ જશે, આ મૂર્છન્ય વાળાએ કહી દીધું છે એટલે સરપંચને વાત બધી કરી દેવી પડશે. હમણાં ખરું ને હાલ વેચવો નહીં, ના હોય તો ઓકો હમણાં હઈ રહ્યો છે, પછી શાંતિથી વેચી મારો છે.
પણ પટાઈ દીધું બધું, ખેતીમાં પટાઈ દીધું. વરસાદ ને
આમાં કશું રહ્યું નહીં, કશું પાકે એવું નહીં. શેતીની આશા છોડી દો, જોતા નહીં. હજી આટલું પાણી ભરેલું છે તો હજી તો મેલ નહીં કેતો વરસાદ.
નહીં કે મેલ, નહીં કે મેલ ભણા, પાપ વધી ગયું છે ને એમાં બધું પટાવા બેઠો છે ભગવાને.
પણ પાપે તમાર જેવા કરે કે કોઈ બીજા કરે છે?
એ બધી વાતો જવા દે. કોઈ હેતરમાં આવ્યો છે ને, પણ મારા પોણીમાં મગજ નહીં, મારું મગજ કોમ હાલતું નહીં કે.
ચમ તાર શું હેડે છે મગજ?
અરે પોણા પેલો જીવણીયો ઘેર મેલીને ગયો હે ને, તારના તો મારા મગજના ચીરા ખરા ને હલવા માંડ્યા છે.
એટલે તમાર શું વિચાર છે એમ કયો ને, મને ખબર પડી જાય. મને
પોણા જો જીવણીયો અરે ઓકો વેચશે ને તો ગામમાં કરોડપતિ બની જશે, કરોડપતિ.
ઈના નસીબનું છે તે જીવણીઓ જ વેચે કે થોડો કોઈ ગામનો બીજો વેચવા જહા?
પણ એ નસીબ આપણે લઈ લઈએ તો ભણા
બુદ્ધિ સાકા નહીં, બુદ્ધિ સાકા નહીં. પેલો જીવણીઓ મુસાર ખરો ને, દાડાનો દ દ ટોપો ખા, બે જોડ ચંપલ કહવી નાખશે, પણ વસ્તુ લીધા વગર જહા નહીં ઘેર.
ભણા કરોડપતિ બની જાય જીવણીયો તો અમે મુસોથી બધા બીવરાવા તો શક.
બીવરાવા તો સર
અને પાછો ડેપ્યુટી છે તો જોજે ગામમાં.
આખું ગોમ અધ્ધર કરે છે મામા.
અને અરે કરોડપતિ થાય ને તો બધાનો રોડ પર લાકડીઓ લઈને ઓહણ પડશે.
વાત સાચી છે, પણ આમાં આપણો તો તાર થોડો મામા લઈ લેવાય એમ.
પણ તારા મામાનું પત્તું કપાઈ જાય કે લે, અરે હમો ઉભો રહે તારા શું કરે?
એ વાત સાચી. શંકા પૈસા આયા આયા શેરી ખરા ને, અરે પાછો ગોઠા ના તમને. જે પાંચ વર્ષ શેરી જો સરપંચમાં ઉભો રહે ને તો પૈસા પાછો વેરવા ઢગલો કઈ નાખા બધાની.
હું તો એમ કઉ છું ભણા, કોક તો આઈડિયા મારવો જ પડશે. જીવણિયાનો ઓકો રહ્યો ને, ના હોય તો અત્યારે વેચી આવ્યા હોય તો.
મામા ના વેચાવાય, પેલો જીવ લઈ જહ, જીવ લઈ જહ.
પણ જીવણિયાને શું ખબર છે કે અરે અસલી છે કે નકલી?
એ વાત સાચી, ખબર ને
અરે અસલી ખરો ને એ આપણે વેચી મારીએ, બજારમાંથી સીધો લાવીએ નકલી. જીવણીઓ તો કોઈ જી હાલ આવવાનો નહીં.
એ વાત સાચી કરી, એ આઈડિયા થાય. બાકી સીધે સીધું તો ખરા
તો તો ધર્મના કોમમાં ઢીલ નહીં મેળવી. જીવણીઓ આપણા ઘેર આવે ને એ પેલા ના હોય તો નીકળી જઈએ સીધા બજારમાં.
ના. ચાલો એનો આઈડિયા તો ખરો, પણ બજારમાં ની એવો ને એવો ઓકો ખરો ને મામા, લાવવો પડે.
પણ જો આપણા નસીબનું હતું ને એટલે જીવણીઓ વાય લઈને ના આવ્યો.
આયો આયો,
ના કઈ ના નસીબનું હોત ને તો બીજે શોખ ના હાલોત.
વાત સાચી છે.
પણ આ નસીબ આપણું જોર કરે છે ભણા.
આપણા પૈસા આપણા પાસે આપવાના હશી ઓના.
હેર ગમે તે બુદ્ધિ કરીને ઓકો ખરો ને બજારમાં લઈને પોકવું પડશે.
કશો વાંધો નહીં, હેડો હેડો.
પણ જીવણીઓ બીખમાં ને બીખમાં જોવા રહ્યો નહીં કા ઓકો છે કે કોઈ બીજી વસ્તુ છે.
આ શો ઓકો છે જીવણીઓ? ક્યાં ઓકો છે? આ ઓકો છે?
આ તો જૂની કેટલી છે પણ
અમ્મા આ મૂર્ખાને ખબર નહીં પડી હોય, નહીં પડી હોય. આટલા લઈને આવ્યો ત્યાં સુધી કે ઓકો ઓકો કરતો હતો.
પણ ડોહા કેટલા રૂપિયા વાળા હશે તના હોનાની કેટલીમાં ચા પીતા હશે.
ડોહાની વાત નહીં થાય એવી ને અતારોના છોકરા મજૂરી કરી એવાય નહીં કે કોઈ ભેગું કરી એવા નહીં.
જીવણિયા ઓલે તો સેવું ખાનગી પાછા મેકીન જ્યાં છે. શું જોવું?
કમ્પ્લીટ કામકાજ છે.
કમ્પ્લેટ કામકાજ તો વાત સાચી, પણ વેચવાનું તો કર્યું, પણ ભણા મને લઈને જવાનો છે રીતિ.
આમ તમને ખબર, તમે પ્લાન બનાવી બનાવીને બેસી જો છો કે પોણા ના આવે તો બજારમાં બીજું લેતા આવીએ અને આર્યું વેચતા આવીએ.
અલ્યા પણ બજારમાં મને ગામમાં તો લઈને જવું પડે કે આ તો થોડો ખીચામ ગાલીને જવાય.
ના ના,
ખીચામ ગાલીને જઈએ અને નહીં કોક ગામ વાળો જોઈ જાય તો કોક દાડો તો ઢોલ ફૂટી જાય કે
કઈ દે. અત્યારે ગામમાં ખરા ને, ગામમાં વિરોધી વધી જશે. કાલ દાડાશેડી વાત નેકા ને તો જીવણિયાને કહી જ દી કે જીવનલાલ સરપંચને વેચાયા હતા.
અને જીવણીઓ આપણો ગાભો કાઢી નાખા.
અરે આ ડેપોટી છે તોય ગામમાં આટલો પાવર કરે છે અને આ વેચાઈએ તો કેટલો પાવર કરે કોક કહી દે તો.
હું તો એમ બુદ્ધિથી કોમ લેવું પડશે, પણ આ બુદ્ધિથી આ ઓકો છે રીતના લઈ જાઓ ને ગમે તે કોક આઈડિયા તો મારવો પડશે.
આવી રીતના તો થોડું લઈને જવાય કે થેલીમાં ના લઈને જવાય.
ના હો તો પેલું જૂનું માટલું રહ્યું ને લેતો આવજે,
હોવે ઉભા ઉભા રહો.
લેતો લેતો તારા મામાના મગજમાં લાઈટ થઈ જશે. હક પછી ગામ વાળા હમા મળશે તો તારા મામા પહોંચી વળશે. જીવન જીવન તારું નસીબ અમુક ફૂટી ગયું, ચમક્યું તું પણ ફૂટી ગયું. ભગવાન ખરેખર જીવણિયાને આલ્યું ને મારા પહાડ મોકલ્યો ને, મોટો ઉપકાર તારો કદી નહીં ભૂલું હું. પણ લાય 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 હેર.
અરે ક્યાં હતા તારે?
આ રેસ કહેતો તો
લ્યો,
દોરું લુગડું પડ્યું છે.
આમ જોવું ઘરમાં પડ્યું તો હોય જ કે તાણે.
ઉઘારા મુઢા કોઈ માટલું લઈ ના જવાય કાન, ગયણું તો ઉપર નાખવું પડે. ભણા લાય હેર, મેં કીધું.
લ્યો લ્યો, આને બધી દો.
બંધી કાઢ બંધી કાઢ, હું તો ગમે તે રસ્તે બજારમાં પહોંચી જાઉં. જલ્દી કર કે કોઈ વાતોમાં વરો નહીં કરવાનો,
શાંતિ રાખો, શાંતિ રાખો.
નહીં આપણા બાપનું આ તો.
પણ નહીં, પણ કમ્પ્લીટ બધું તો પડે કે.
હા ગોઠ મારજે, ગોઠ મારજે, મોટી મોટી ગોઠ મારી દે. તારા મામાનું નસીબ અમુક ખોલવાની તૈયારીમાં છે.
લ્યો હેડો ઉઠાવું.
માથા કર, માથા કર.
ઓહો,
તું પેલા પેલા ગોમ મારો કોઈ હમો મરે ને તો તું જવાબ ના આલતો. જે જવાબ આલવાનો છે ને તારા મામો આલશી.
કશો વાંધો નહીં, હેડો ને.
નકર મોચ મેં આયલું તું બાફે.
સોમા કાકા, તમે મારા ઉપર વિશ્વાસ નહીં કરતા, પણ આ ગોબરિયા વાળો ખરો ને, એકનો બે ના થયો તે ના જ થયો.
પણ હું તો કઈ એની રેકી કરવાની જ છે. આપડે શો ફરે છે, શું કરે છે, શો જાય છે એ બધી.
સોમા કાકા જાળ લઈ લ્યો કે જ્યાર સુધી આર્યો ખરો ને, હું તો કઉ છું ઓકો નીકળ્યો છે ને, જ્યાર સુધી હાથમાં ના આવે ને તાર સુધી જીવણિયાનો પીછો છોડવાનો નહીં. રાત દાડો ખરા ને પેલા ચુંબકના જેમ ચોટી દો, જો જાય ને એના શેરી શેરી રહેવાનું રાખો.
ખેમા તને ખબર છે કેટલી મજૂરી કરીએ ને તને પેદા થાય છે ખબર આટલું.
સોમા કાકા, તમારા ડોહાએ કોઈ એમનેમ લાઈન નહીં મેલ્યું હોય.
અને ખેમા તને ખબર નહીં, અમાર ગોબર ડોહો ખરો ને એ બહુ ચીંગુસ હતો પાછો.
હા
અમાર ડોહાના દાગીના ખરા ને બધા એના ઘેર જ રાખતો, ત્યાં મોટા હતા એટલે.
હા બેહો. સોમા કાકા, ડોહો બધો વ્યવહાર યુવાન પાસે આલ્યો છે કે ગોબર તું હાચ, પણ આ ગોબરિયો ખરો ને હાચવ્યો ના, કરી નાખ્યું બધાનું.
અને અમાર ખરા પુંજોબા પુંજોબા બહુ બોરા હતા, કશું ધ્યાન રાખ્યું નહીં. મો મારા વખો છે તારે.
એમાં ધુવાળા નીકળી ગયા તમારા ડોહાના. અત્યારે તો વર રાખવી પડે બધી. આ માણસ ખરો ને સોમા કાકા, હોટલ ચા પાણી કરવા તો આવશે કા, અને ગમે ત્યાં જશે, પાતાળમાં જવું હોય, દુનિયાના ગમે તે શેડા જવું હોય, ઓય થઈને જ જવું પડશે.
હા ખેમા હાર્યો ખરો ને ઘરમાં શો સુધી ગાલી રાખશે, વેચવા તો અથે ને કરશે ને.
હા વાત સાચી છે, વેચવા તો કાઢવું જ પડશે કે કોઈનો બાપો ઘેર તો કોઈ લેવા આવે નહીં કે.
હા એટલે સાધનમાં તો અહીંથી બેસે ને,
સોમા કાકા, આ જગ્યા મેલવી નહીં, ભલે વૈકણીઓ બેઠા બેઠા રોટલા ખાવા પડે ને તોય બેઠા બેઠા ખાવા છે, બાકી વયથી જીવણિયાનો પીછો મેલવો. ગોમ બહાર તો નેકળશી કે.
ગોમ બા નીકળી તો અહીંથી જ નીકળે, કશો થઈ નીકળે
સોમા કાકા, પૂરેપૂરી રેકી રાખો, તમારે ખરું ને ત્રણ ચાર પેઢીઓ ખોય ને એટલા રૂપિયા આવી જાય, એટલા બધા તો ઠીક છે, પણ કહેવાનો મતલબ તમારે બેઠા બેઠા જિંદગી નીકળી જાય.
યાર. મારો તો જિંદગી જહા કાય.
સોમા કાકા, મારા હાથમાં એ ઓકો એક વખત આવી ગયો હતો ને, ખાલી આમ કઈ હાથમાં પડે તો હાથે નમી ગયો, એટલો બધો વજન હતો.
હા હા
અને વિચાર કરો, અત્યારે હોનાનો ભાવ કેટલો બધો છે, ગાડી લઈને જઈએ ને વેચવા તો ગાડી ભરીને પૈસા લઈને આવીએ, એટલે શાલ નહીં છોડવાનો.
ના ના સોરું
સોમા કાકા, તમારો કાયદેસરનો હકનો અડધો ભાગ આયો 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 આયો, બોલતા જ નહીં, બોલ્યા વગર લાગુ થઈ જ જો, જેમ પેલી ગુંગણીઓ મોશો નહીં લાગુ થઈ જતી એમ.
મારું પૂછડું સાકું બે જણા તે શેરી શેરી આવો છો.
જીવણી અમે તો એકણ જ બેસી રહ્યા હતા. સોમા કાકા ખુરશી લેતા આવો. શું થતું હતું?
હું તો ગમે તે જઉં, ગોમ સાથે ગમે તે ફરું, ડેપ્યુટી સરપંચ છું, ગમે તે જઉં.
જીવન, તું અમાર ગમે તેટલા બકાવું, પણ અમે કોઈ એનું છોકરું નહીં તે ફોહલાઈ જઈએ રૂપિયાની ગોળી લઈને, બરોબર? અમે તારી ખરા ને વેચવા તો નેકરે કે છોકર મેં લીધા છે. હા, ઓકો હોનાનો ઓકો બહાર તો કાઢશો કે ઘરમાં ઘરમાં કેટલા દાડા ગાલી રાખશો?
હું કયો હલે ખેમા કોઈ ખબર? અમે ખરું ને,
હંતાઈ ફર્યા વગર હોભર, હંતાઈ ફર્યા વગર ન કદી મોની જા ને.
હાલી દે અડધો ભાગ પણ
તાને
અમે ખરું ને, એક ધોકો લઈને ફરવું પડશે મારે.
તારા ડોહો એકલો કમાવા નતો જો.
સોમલા, મારા ગોબરભાને ખરા ને ઓકો મેલીન તો નહીં ગયા, પણ ધોકો મેલીન જ્યાં છે ને એરિયા લઈને ફરવું પડશે.
હા,
જે માગે ને એનું બૈરા માલી જ દેવો છે.
પણ જીવન હું કેવું, તું મોની ના ને ત્રણ ભાગ તારા ને એક ભાગ મારો, ચોથો
તો હે જીવણિયા ઘણું ભાગમાં આવશે લે.
હા તે ધોકો તો ઘેર પડ્યો, કટકો કાપીને આલ્યો.
મોની જા, મોની જા,
એ ખેમા, તું વધારાની ગરમી કરે
ઓને કશું હાલ
વલ્લા લટકાવશું ને તો દેતવા હળગાવશું.
નહીં.
તાનું બાપા કરીને બોલી જે.
ખેમા ઓને ખરું ને કશું હાલવું નહીં, આગવા ધણી થવું છે.
કેટલા લટકાયા? તું હેડવાન કર હોય, મારા પાન કશું નહીં હોય તો હોય હું કરવા બેહી રહું? વાત કરે છે તે
કશો વાંધો નહીં શોમા કાકા, બોલશો નહીં.
હા,
કેટલા દાડા? હા, કેટલા દાડા મોમાનું ઘર?
એ તો દેખાય બધું દીવો બરે એટલે.
છેલ્લા દાડા મોમાનું ઘર છેટલા? બસ તાણે.
પણ અત્યારે વજન લઈને જઈએ છે ને અને વળતા એટલો બધો વજન ભરીને આવશે ને એ તો ભગવાનને ખબર છે.
ભલે અત્યારે થાક લાગવો જ લાગે ને વજન લાગવો જ લાગે મામા, પણ આવતા ખરા ને ખુશ ખુશ થઈ જાહું.
જતા હેઠતા જઈએ છે, વળતા ગાડી લઈને આવશું કારો વાઘ.
હા, વાત સાચી છે. જતા તો હેડતા જવું પડે, પણ વળતા તો નહીં હેડતા આવવું પડે. એની જ જોયું ને, જોયું ને,
હમ ઓય ઓય શકણ માથા ઢારીને બેસી જશે. અરે ઓય કણ
એક તો એક પણ ત્રણે ત્રણ હોય છે.
ઓમ જોઈ રહ્યા છે, પણ ઓમ જોઈ રહ્યા છે, પાછા વળી જવું ને તોય લોચા પડશે.
ના, પાછા નહીં વળવાનું. ના હોય તો હેડો.
તું બોલતો ના, તું બોલતો ના.
ના બોલો કશું, એ વાત તમે કરી લેજો.
ગમે તે રસ્તા ચોકડી પાર કરી જાય ને તો ગંગા ના આયા.
ઓહો શોમા કાકા, આ પોણિયારીઓ શકણીઓ પોણી હેડી છે કુવે દોસ.
હા, ઘેર પાણી નહીં આવ્યું?
કેવા મશ્કરી ના હારી, મશ્કરી ના હારી.
એટલે બોળાની મમ્મી મગરેલી લાગે છે એટલે પોણી ભરવા મોકલ્યા છે.
એમાં હા, પાણી ના હોય તો દુનિયાના શેડાથી પીવા માટે ભર્યાવું પડે.
તમે વાકણ છમ ખૂંટા ગાલ્યા છે,
હું તો કઉ છું શોમા કાકા ના હોય ને તો આ વાત સરપંચ ને કરીએ, એને કોક રસ્તો કાઢ્યાલથી.
હા,
ત્રણ જણા છમ ખૂંટા ગાલીને બેઠા જવાય.
જો સરપંચ
એ બધી વાત પડી મેલો, મારી વાત હોભળો પેલા. હા, હારી હારી
હારી હશે તો હબરે, નકા આજ સુધી તું આવરો મોટો છે કદી હારી વાતથી મને કોને કીધી નહીં.
નફાવાળી વાત કરું છું.
મારા નફો
એક બાપના બે છોકરા હોય, હા, એક બાપો લાખ રૂપિયા મેલીને જો હોય તો બે છોકરાના ભાગમાં પૈસા આવે છે એટલા.
પચા પચા આવે છે એટલે મને ખબર પડે.
ગોબરિયા વાળા થી જ ગદ્દારી કરી છે. સોમા કાકાનું જૂનું ખાલું રહ્યું ને, જો
આ પટી ગયું સાહેબ. ખાલાની વાત તો કરવાની
નહીં
ખાલું તો
આવે તો
પટ્યું, નહીં પટ્યું
ખાલામાંથી રૂપિયો નહીં લીધો, ખાલું હાલી દીધું, ઘર આખે આખું હાલી દીધું, કાટમાળ આખે આખો હાલી દીધો.
આમાં હું જીવણિયાનું ધોત્યું છે એના બે ભાગ કરવા હે.
ગોબર ડોહાનું અને પુંજા ડોહાનું જે ઘર રહ્યું જૂનું, એની પાછળની દિવાલ આર્યો ગોતતો તો અને ઈકણથી ખરો ને ઓખો ચડ્યો તો કાયદેસરનો સોમો કાકો એમાં અડધો ભાગ માગે કે ના માગે?
મજારું
હું નાકરી
ઓખો
તો ઓને સરપંચ ખબર હશે, અમાર ડોહો ખરા ને હોકો પીતા કે ના પીતા? યાદ કરો, પીતા ને?
પુંજાબાન બાપો
ઊંઝાવાન બાપો.
ઓવા
ઓવે પેલી ખાટલી લઈને બેહી હતા, ગુરુ ગુરુ બોલાવતા
હા, ઓકો તો હતો ખેમા, હો
હતો ને, હતો
હતો
હતો.
ને. તો આ ગોબરિયા વાળા ધલ્યો છે, આમાં અડધો ભાગ હાલતો નહીં.
હતો એ હોનાનો હતો, હતો ને હોનાનો.
હા, તારે હોનાની ખબર નહીં પણ માટીનો હતો ખેમા.
એ સરપંચ ઓના નો તો યાર, અને આ ઓને ધલ્યો.
આજ સુધી જો મેં માટીના ઓકા ડોહા બહાનું જોયા છે, બાકી હોનાનો ઓકો નહીં જોયો. એમાં હું નહીં મંદાતો.
મી ખુદ જોયેલો હે ને,
હારું, એ બધી વાત ફરી મેલો. પરમ દાડો હરે ગોટતો તો અને ઈકણીઓથી ગોટતો ગોટતો હરે નીકળ્યો ને હું મારી રૂબરૂ હશે પાડી ગયો છું. પછી લઈને પટ્ટી મેલીને નાખી ગયો તો અને અડધો ભાગ ના લેવો પડે.
મોનતો નહીં.
જીવન સાચી વાત છે.
સરપંચ ખોટી વાત છે.
એમ તો કોઈ મોને કે તાર પાસે લાખ પડ્યા છે તો કઈ દે કોવા પડ્યા છે.
હાલવા પર
ફોટો પાડી લેવો તો તારા.
તાણે તાકડા તાકડા ફોન નતો કપાહણ, નકર ફોટો પાડી લ્યો.
હું તો કઉ છું ખેમા, તમારા સપનામાં આવ્યું છે ખાલી ખોટું. અને ડોહા ખા જીવણિયાનો ડોહો ખરા ને હારું ધોતીએ ના પહેરતા. અમે હોનાનો ઓકો હોય.
અને સર અને સરપંચ આ ડોહા બધા રે શીશડી ખાઈ ખાઈને મરી જા. કદી પૈસા ભર્યા હતા તો બસ હોનાનો ઓકો છાતી ભર્યો હોય પેલો
હા,
એ તું ફિરકી લઈને, તું ફિરકી લઈને હો, મને બધી ખબર પડે છે.
મગરના
પોલ રમું છું તું.
ખેમલા તું બધું રવા દે ઓકો બોકો. સરપંચ
એ તમે તમારી ઓકાની ચર્ચા કરો, અમારે ને કરવું છે ભાઈ.
શું જવો?
એ આવું
સરપંચ શું જવો?
તેમાં એમાં અથોણું છે.
એ ખવડાવજી યાર, થોડું જબર ભાવ છે
એ ખેમા, એ જીવન પાછો પાછો.
પણ ચખારો તો ખરા.
નહીં હાલવાનું.
મોણાની મમ્મીને એક મહિના પહેલા અથાણું નાખ્યું હતું અને અત્યારે મારા હાહુની હાલવા જવાનું છે. અને તમારે જેવા નાયા જોયા વગરના મારા હાથ ગાલ્યો અથાણું ખટાશ પકડી લે.
હમણાં બગડી જાય ખેમા થોડું.
સખાડો તો ખરા.
ના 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 ખેમા, જો કોનું મુઠ્યું ખરું ને, નાયા ધોયા વગર ખોલાને મારા હાથ ના ગલાય.
ના મળે ખેમા.
ખબર નહીં પડતી મૂર્ખો.
નાયા હું ના આવ્યો છું, તમે ના આવ્યા?
હા
તમે ના હો તો ચર્ચા કરો.
તાનું હું નાયા ગણ આવ્યા છીએ
એ શમા કાકા, કોણ હાહુ તો મરી નહીં ગયો, આપણે લોકાચાર નતા જા.
પણ અને કણો કણ મોકો છે મોકો.
એ સરપંચ, કના ઓલે લીધું, કના ઓલે લીધું તમારે હાહુ ઓલે
શું છે ખેમા?
તમારે હાઉત મરી ના જો
મરી નહીં ગયા, આપણે લોકાચાર નતા જા.
હા, ના એમ નહીં કેતો ખેમા, પેલા અમારા હારો રે ને ચંદુજી, હો ભરવામાં ભૂલ થઈ જાય, હો ભરવામાં.
ના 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 ફર શોમા કાકા, તમે એવું વાપર્યું?
ઈવન હાહુ નું હોભર્યું ને,
જીવન થયું વાપર્યું?
ઈવન હાહુ બોલે લઈ જો.
જીવન મારી જીભ ખરી ને ઉતાવળમાં બોલવા જજો, અમે વળી જાય અમે વળી જાય. ખેમા મારા કરું ને હમણાં મારા હું મળી જાય તાજો તાજો, એટલે ભૂલાતું નહીં નોમી વણ, એટલે ઘરે ઘરે નોમી વણું આવી જાય છે.
એ મગજમાં ચડી જાય છે ખેમા.
આ વિહરાતું નહીં એમ કે ને
હા,
પણ બતાવો તો ખરા.
કે ભાઈ આમાં આટલું બધું પેલા ચંદુજી હરી જેવાથી ખાઈ જાય.
અરે યુવાન ખાવા જોવે છે ખેમા, એ તો લાગે છે ખા પેટ જેવા.
અથાણું કોઈ એકી દારા ના ખાઈ જવાય ખેમા, લાંબો ટાઈમ ચાલે.
મેક તો હારી આવે છે, મેક તો હારી, મેક તો હારી આવે છે.
એ તારા મેકલી દે જા ભાઈ, મેકલી દે ને પટી ગયું ને લહેર ભણા
હેડજો હેડો.
એ ભોણા બતા તો ખરો, ખાલી જોઈએ.
ના ખોટી જીભ લલચાઈ છો મા કાકા. અને અથોણું ના પડે.
ખેમા ના હોય તો ઓકાની વાત તમે કરો, હું અહીંયા બજારમાં જતા હોઉં સરપંચ સંગાત.
એ શોમા કાકા, આ એના બોના હાર્યો ફાયદો ઉઠાઈ લે તો ચોક આગળ મેલ દીધું છે, લઈ જઈને વેચી મારશે તો હું તો કહું હળા શેરી શેરી શાલ નહીં છોડવાનો.
શેરી શેરી હેડ. ભણા હારું થયું નેકળી જાય. મૂર્તન વાળા ખરી પુંજા વાળા કહી દીધું છે.
અરે
એ સરપંચ
હું હલે હું હલે જીવણિયા
આપણે પેલું વસ્તુ ઠેકોણા મેલે છે ને, આ બે જણા પીસો નહીં છોડતા મારા પર.
મૂર્ખા, તું અમારો સોર કે પીસો, તું હું કઈ શેરી શેરી આવું છું?
પણ એને એને બે જણા મારા પાછળ ને પાછળ કે હોનાનો ઓકો હોનાનો ઓકો એવું કર. આ પાછા જો
ખેમા જાય
અમે બજારમાં જ જઈએ છીએ. કીધું આ તો બધા ખરા ને એક ભાડામાં ભટુડી કરીએ અને જતા રહીએ, ભાડું ઓછું ઓછું ભાગમાં આવે કે અમારે બજારમાં જ જવાનું છે.
હા, ફાયદો થાય,
અમે હેઠતા જવાના છીએ ખેમા.
ત્યાં હવના ભેગા સંગ નો હેડતા વાતોમાં વાતોમાં રસ્તો નીકળી જાય, ખબર નહીં પડે.
ભાડું તો બચશે કે
મોણા નાયા ધોયા વગર બીજું કોઈ નહીં. અરે અથાણું ચાખવા આવે છે, ભૂલે ચૂકે અથાણું ચાખી દે ને તો ખટાશ પકડી લે. હા, હું તો એમ કહું છું, વરસાદે અંધારો છે, છોટા પડશે ને તો અથાણું બગડી જાય.
બગાડી દે હવે અથાણું વાળે. હે પલાળ છે તો તો
એ રિક્ષા કરી લઈએ.
તારે જવું હોય તો જા ભોણા, આપડે આજ જવું નહીં, પ્રોગ્રામ કેન્સલ, કાલે.
હા
હેર ભોણા.
કોરા દાડાના થવું હેડો.
સરપંચ,
જીવણીયા, તું ક્યાં જતો હતો?
હું એ સરપંચ હંગાથી બજારમાં જ જતો હતો.
અમે બજારમાં જ નીકળ્યા હતા.
અમુ જવાનું કેન્સલ રાખવું પડે, સરપંચને ઘેર છે એટલે મારે જ્યાં જવું નહીં. અમુ અમુ ના હોય ને તો સરપંચના ઘેર હમણાં જવું નહીં, થોડી વાર રહીને જવું છે. આ બે જોવા ખરા ને મારા શેરી શેરી પડે છે, એટલે ના હોય તો અત્યારે કેન્સલ રાખવું પડશે જવાનું સરપંચના ઘેર. ના હોય તો સીધો ઘેર જ જવા દે એમ.
સર મારો ઓછો હું ઘુસુર પુસુર ઘુસુર પુસુર કરતો હતો એ જ ખબર ના પડી.
એકલો એકલો મનમાં શિખર હું બોલે છે એ ખબર પડતી.
અને તમારે બધાને બજારમાં ના જવું હોય તો અમારે હું અડછેલો લેવા જવું છે. શોમા કાકા જીવણિયાના શેરી રો હળો જતા.
આપણે તો ખાલી ને એની જ હોર રાખવાની છે.